એમ.ડી.આઈ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ સન્માનિત કરાયા. આજરોજ એમ.ડી.આઈ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલય બોડેલીમાં ઇનામ વિતરણ સમારોહ યોજાયો, જેમાં કેજીથી ધોરણ બારના વિદ્યાર્થીઓમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રથમ ક્રમાંક મેળવનાર તેજસ્વી તારલાઓનું સન્માન, Helping Hand Award, Honesty Award, વિશિષ્ટ એવોર્ડ, બેસ્ટ અટેન્ડન્સ એવોર્ડ, સ્વચ્છ ભારત અંતર્ગત સ્વચ્છતા એવોર્ડ, ડિસિપ્લિનરી એવોર્ડ સાથે Best Creative Teachers of the યરના award સાથે પોતાના કાર્યોને ન્યાય આપનાર વ્યક્તિ દીઠ સન્માનિત કરવામાં આવ્યા. પ્રોગ્રામમાં જિલ્લાના શિક્ષણ અધિકારી કૃષ્ણાબેન પંચાણી સાહેબ ઉપસ્થિત રહી નજીક આવતી પરીક્ષાઓથી વિદ્યાર્થીઓને સભાન કરી ઉત્કૃષ્ટ દેખાવ કઈ રીતે કરી શકાય તેનું અદ્ભુત માર્ગદર્શન પૂરું પાડ્યું. જ્યારે સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષ અને મુખ્ય મહેમાન જનાબ હાજી સિરાજ ઠાકોર સાહેબ, કે જેઓ આફમીના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ, હાલ કેનેડામાં સ્થાયી, જેમણે પુરુષોને વધુમાં વધુ શિક્ષણની જરૂરત હોય જેને લઈ અનોખા માર્ગદર્શનથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી જિલ્લામાં શ્રેષ્ઠ શાળા તરીકે ખત્રી વિદ્યાલયને સન્માનનો ખિતાબ મેળવ્યો હતો, તે માટે તેમને અભિનંદન પાઠવવા કાર્યક્રમ અંતે એમડીઆઈના આચાર્ય શ્રીમતી શહેનાઝબેન દ્વારા આભાર વિધિ કરવામાં આવી. અંતે આચાર્ય શ્રી યુવાઈ ટપલા દ્વારા ઉપસ્થિત મહેમાનો અને પધારેલ વાલીગણનો સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કર્યું. B.B. News માટે એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.